દોસ્તો, શું તમને ખબર છે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ ગણાતા મુકેશ અંબાણીના પત્ની એટલે કે નીતા અંબાણીનું ગામ કયું છે? અને શું તમને ખબર છે આખરે નીતા અંબાણી પહેલાં એમનો જન્મ ક્યાં થયો હતો અને ક્યાં એમનું જીવન પસાર કર્યું હતું? બંનેની લવ સ્ટોરી વિશેની પણ વાતો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે જે એમની દીકરી એટલે કે ઈશા અંબાણીએ જણાવી છે. ઈશા અંબાણીએ એમના પ્રવચનમાં એમના પિતા અને માતાની જે લવ સ્ટોરી છે અને સાથે સાથે બંને ક્યાં અને કેવી રીતે મળ્યા હતા, આ બંને બાબતો વિશે વાત કરી છે. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે mukesh Ambani અને નીતા અંબાણી બંને એકબીજાને ક્યાં મળ્યા હતા? આખરે આ એમના સંતાનો છે તો સંતાનો આજે શું કરે છે અને કેવું જીવન જીવે છે? આખરે એમના પરિવારની વહુઓ વિશેની વાતો પણ આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે આ સભ્યો જે કાંઈ પણ છે સાંભળીને રડી પડ્યા હતા અને સૌ લોકો ભાવુક બન્યા હતા. ત્યારે આજના વિડીયોમાં અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હજુ સુધી આપ અમારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને ચેનલને અત્યાર સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ અત્યાર સુધી રાહ ન જોતા નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી અંબાણી પરિવારની અપડેટ તમારા સુધી પહોંચતી રહે. દોસ્તો, સૌપ્રથમ અમે જણાવી દઈએ કે નીતા અંબાણી એ એમનું વતનનું જો વાત કરવામાં આવે તો એમના વતનની કોઈ ચોક્કસ માહિતી નથી, પરંતુ એ બંને ક્યાં મળ્યા હતા એ બાબતના પુરાવા સાથેની માહિતી હોય છે. mukesh Ambani અને નીતા અંબાણીની પહેલી મુલાકાત એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે નીતા અંબાણી ભરતનાટ્યમમાં માહિર હતા. એક દિવસની વાત છે કે જ્યારે એઓ પોતે પોતાના ભરતનાટ્યમ ડાન્સ કરવા માટે એક ઓક્શનમાં જાય છે અને એક સમયે ત્યાં એમને પોતાનું જે પરફોર્મન્સ રજૂ કરવાનું હોય છે ત્યાં પરફોર્મન્સ રજૂ કરે છે. ત્યાં હાજર હતા ધીરુભાઈ અંબાણી, સ્વર્ગસ્થ ધીરુભાઈ અંબાણી. નીતા અંબાણીનું પ્રવચન જોવે છે, એમનું જે કાંઈ પણ પરફોર્મન્સ છે જોવે છે. પરફોર્મન્સ જોતાની સાથે જ એમને એવું તરત જ પહેલી જ નજરમાં નીતા અંબાણી ગમી જાય છે. થોડા સમય બાદ એ નીતાનો પરિચય કરે છે અને એમનો મોબાઈલ નંબર લે છે. ઘરે જઈને નીતા અંબાણી આ ફોન દ્વારા જે કાંઈ પણ છે એમને જાણ થાય છે અને ધીરુભાઈ અંબાણી એમને મળવા બોલાવે છે. આ શબ્દો ઈશા અંબાણીના છે. દોસ્તો, આ mukesh Ambani અને નીતા અંબાણીની આ વાતો કરતાં કરતાં ઈશા અંબાણી પણ ભાવુક થાય છે. ઈશા અંબાણીએ આગળ કહ્યું કે સાથે સાથે જેવી રીતે અનંત અંબાણી અને રાધિકાની લવ સ્ટોરી છે એવી જ રીતે એમના માતા અને પિતાની પણ લવ સ્ટોરી આટલી જ રોચક અને રસપ્રદ રહી છે. ત્યારબાદ ધીરુભાઈ અંબાણી પહેલીવાર કોલ કરે છે ત્યારે નીતા અંબાણીને માનવામાં નથી આવતું કે ધીરુભાઈનો કોલ હોય, કારણ કે તે પહેલી વખતમાં તેમને જવા દે છે અને તેમને યોગ્ય રીતે ધ્યાને લેતી નથી. પછી ફરીવાર ધીરુભાઈ અંબાણી એમને કોલ કરે છે ત્યારે એમને યકીન આવે છે, એમને માનવામાં આવે છે કે ધીરુભાઈ અંબાણી સાચે જ બોલી રહ્યા છે. ત્યારબાદ એમને મળવા બોલાવે છે, ચર્ચાઓ થાય છે અને આખરે નીતા અંબાણી એવું કહે છે કે જો મારી એક શરત છે, તો હું મુકેશ સાથે લગ્ન કરું. મુકેશે મારી સાથે લક્ઝરિયસ બસમાં આ જે કાંઈ પણ સિટી છે, મુંબઈ જેવા સિટીમાં ફરવું પડશે. ત્યારે આ શરત મંજૂર કરતાની સાથે જ પોતે ભરતનાટ્યમમાં તો માહિર હતી, પરંતુ હવે એક પ્રેમ કહાનીમાં પણ તે સફળ બને છે. ત્યારે દોસ્તો, કોકિલાબા અંબાણી અને ધીરુભાઈ અંબાણી એ બંને મુકેશ અંબાણીનું જે કાંઈ પણ સગપણ છે નક્કી કરે છે. આજે એમને ત્રણ સંતાનો છે, જેમાં આકાશ અંબાણી, ઈશા અંબાણી અને સૌથી નાના દીકરા અનંત અંબાણી, કે જે હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ઈશા અંબાણી પણ એમનો જે વાતો છે એ કરતાં કરતાં ભાવુક થાય છે અને આખરે આ ત્રણેય સંતાનો આજે ખુશખુશાલ જિંદગી જીવી રહ્યા છે, અલગ અલગ કંપનીઓ ચલાવી રહ્યા છે અને મુકેશ અંબાણીના બંને દીકરાઓ અને દીકરીઓના લગ્ન પણ થઈ ચૂક્યા છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. મુકેશ અંબાણી અને નીતા અંબાણીની લવ સ્ટોરી વિશે આપ શું કહેવા માગો છો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી ચેનલ ઉપર જો તમે આજે નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.